આજકાલ યુવાધનમાં રીલ્સની ઘેલછા એટલી બધી વધી ગઈ છે કે ખુદના જીવની પણ પરવા નથી કરતા. થોડાક ફોલોઅર્સ, વ્યુઅર્સ અને લાઇક્સ માટે ન જાણે કઈ હદ સુધી જતા હોય છે. જો કે આખરે છેલ્લે કંઈક એવી ઘટના બની જેમાંથી સૌ કોઈએ શીખ લેવાની હોય છે, પરંતુ આ સદીના યુવક યુવતીઓ શીખ લેવાની જગ્યાએ એવી જ રીલ્સ બનાવવાનું ટ્રાય કરતા હોય છે અને આખરે કોઈ મોટી ઘટનાનો ભોગ બનતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના બિહારના સીતામઢીમાં બનવા પામી છે. બિહારના સીતામઢીમાં વીજળી પડતા એક બાળકી સેજમાં બચી ગઈ હતી. હકીકતમાં બેલા પોલીસ સ્ટેશન વિસ્તારના સિરસિયા ગામમાં સાનિયા કુમારી નામની યુવતી વરસાદ દરમિયાન ટેરેસ પર રીલ બનાવવા ગઈ હતી, ત્યારે અચાનક વીજળી પડી હતી. સાનિયા કુમારી એક જગ્યાએ મોબાઈલ મૂકીને વરસાદમાં રીલ બનાવવા ટેરેસ પર આવી હતી. રીલ બનાવવા માટે વિડીયો ચાલુ કરીને તે વરસતા વરસાદમાં ડાન્સ કરવા ગઈ, ત્યારે અચાનક વીજળી ત્રાટકતા યુવતી મુઠ્ઠી વાળીને દોડી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ viral થઈ રહ્યો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.